કે હુમલો કરનાર કોઈ બીજો છે, કરાવનાર કોઈ બીજો છે, પડદા પાછળ પણ કોઈ રમત રમાઈ રહી હોય એવું પણ મને ડાઉટ. કોઈ પણ જાતનું ભીનું ન સંકેલાય એના માટે ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવીને પણ મળવાનો છું, મુખ્યમંત્રીને પણ મળવાનો છું અને રાજ્યના પોલીસ વડાને પણ મળવાનો છું.
ભાજપના છોટાઉદેપુરના પૂર્વ સાંસદ અને ટ્રાઇફેડના ચેરમેન રામસિંહ રાઠવાના સગાભાઈ જામસિંહ રાઠવાના પુત્ર કુલદીપ રાઠવાની ગામના જ એક નિવૃત્ત આર્મી જવાન શંકર રાઠવાએ રાજકીય અદાવતમાં ગોળી મારીને કરેલી હત્યા મામલે રામસિંહ રાઠવાની પ્રતિક્રિયા સામે આવી છે. મીડિયા સાથે વાત કરતા રામસિંહ રાઠવાએ અનેક શંકાઓ દર્શાવી છે. તેમનું માનવું છે કે હુમલો કરનાર કોઈ બીજો છે અને હુમલો કરાવનાર કોઈ બીજો છે. તેમણે કહ્યું કે પડદા પાછળ રમત રમાઈ હોય એવું પણ મને લાગે છે. સાથે એમણે એમ પણ કહ્યું કે કોઈ પણ જાતનું ભીનું ન સંકેલાય તે માટે આ મામલે તેઓ રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીને પણ મળશે, ગુજરાતના મુખ્યમંત્રીને પણ મળશે અને રાજ્યના પોલીસ વડાને પણ મળશે અને પડદા પાછળ જે કોઈ છે તેને ખુલ્લો પાડી તેની સામે પણ કાર્યવાહી કરવામાં આવે. શું કહ્યું રામસિંહ રાઠવાએ, આવો સાંભળીએ.
જોડે સીધી અણબનાવ બન્યો હોય એવો અમારા ધ્યાનમાં નથી આવ્યું, પણ એ બધું હવે પોલીસના પેલા એમાં બહાર નીકળશે જે હશે તે, ને ધીરે ધીરે એની બધી જ કડીઓ ખુલશે.
રાજકીય ષડયંત્ર હોય એવું લાગે છે?
મોટા ભાગે તો મને એ ડાઉટ છે કે રાજકીય ષડયંત્ર જ હોઈ શકે, બાકી બીજું કોઈ આ બાબતમાં કંઈ લાગતું નથી.
પોલીસ તપાસ કરી છે આરોપીની ધરપકડ.
પોલીસ આરોપ મેઇન આરોપીને પકડી લીધો છે અને બીજો એક આરોપી છે એ પકડાઈ જશે આ સાંજ સુધીમાં ગમે ત્યારે.
પોલીસની કાર્યવાહીથી સંતુષ્ટ છો?
પણ પોલીસ, કારણ કે જો હજુ ચોવીસ કલાક નથી થયા તે પહેલાં મુખ્ય આરોપીને પકડી પાડ્યા છે, એટલે કામગીરી તો એમની સારી છે, એમાં કોઈ સવાલ ઊભો રહેતો નથી. નહીં તો રાતનો બનાવને અત્યાર સુધીમાં એ પકડી લીધો હોય તો એ તો એક ગામથી બીજા ગામ, એ ગામમાંથી બીજા ફળિયામાં આમ કરી કરીને ગામડામાં તો ગામમાંથી ડુંગર ડુંગળીઓની પાછળ પણ સંતાઈ જાય, તો ત્યાં દરેક જગ્યાએ ક્યાં પણ એવી જગ્યાએ જઈને પકડી પાડવો, એટલે કામગીરી એમની વ્યવસ્થિત છે. અને હું કોઈ પણ જાતનું ભીનું ન સંકેલાય એના માટે ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવીને પણ મળવાનો છું, મુખ્યમંત્રીને પણ મળવાનો છું અને રાજ્યના પોલીસ વડાને પણ મળવાનો છું કે આ કેસમાં એ રીતના કામ ચલાવાય અને એની પાછળ પડદા પાછળ પણ કોઈ હોય તો એને પણ લપેટમાં લઈને આવનારા દિવસોમાં આવું કૃત્ય કરતાં દસ વખત વિચાર કરે એ જાતની સજા અપાવવાનો અમારો પ્રયત્ન રહેશે.
સાહેબ, શું કહેશો, મોડી રાત્રે આપના ભત્રીજાની હત્યા કરવામાં આવી, કઈ રીતે આખો મામલો હતો અને કઈ રીતે આપને જાણ?
આમ કોઈની જોડે સીધી દુશ્મનાવટ હતી એવું અમારા ધ્યાનમાં નથી આવ્યું, પણ જે રીતના બનાવ બન્યો છે એટલે ક્યાંક ના ક્યાંક પહેલાંથી કંઈક તો હોવું જોઈએ. પણ અમારા ધ્યાનમાં હું ગયા અઠવાડિયે ફળિયાના આગેવાનો જોડે, લોકો જોડે, યુવાનો જોડે બેઠો તો ત્યારે એવી કોઈ વાત નહોતી કે આ લોકો આવું કંઈક કરી રહ્યા હોય એવું અમને ડાઉટ છે. પણ જે રીતના હુમલો થયો એમના પર, એથી લાગે છે કે હુમલો કરનાર કોઈ બીજો છે, કરાવનાર કોઈ બીજો છે, પડદા પાછળ પણ કોઈ રમત રમાઈ રહી હોય એવું પણ મને ડાઉટ છે. કારણ કે ભત્રીજો જે રીતના કામ કરતો હતો ને વિસ્તારમાં અને ગામમાં એ લોકપ્રિયતા એની વધતી છે, એટલે જેમને આ દુખતું હોય એવા લોકોએ એમને એમ લાગે કે આવનારા દિવસોમાં આજ અમારો પ્રબળ વિરોધ એ છે, તો એના માટે કદાચ એને દૂર કરવા માટેના પ્રયત્નો થઈ રહ્યા હોય એવું લાગે છે મને.
સાહેબ, અગાઉ ક્યારે અણબન થઈ હતી?
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.